લે સાહેબ આપ જિલ્લાના વહીવટી વડા છો ને આપ આપે એવી કોઈ મારા બધી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માંગતા હતા પણ માંડ પંચોતેર લાખમાં પૈતું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ આપણે એક રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને સાંસદે બે આટા તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા તમે કલેક્ટર ને પૂછી લો એટલે અમે પૂછવા સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માગણી કરેલા ખોટી વાત છે ને તો આ મેં લેખિત આવ્યો છું સાહેબ તો મને સાહેબ આપશ્રી મને ન્યાય આપશો એવી માગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો એમનું નામ પણ આવે છે એટલે કદાચ એ રીતના મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી એમાં મનસુખભાઈને પેટમાં દુઈખું ને એમણે આ ડાયરેક્ટ મારા પર પંચોતેર લાખનો હિસાબ લગાવી દીધો સર આ રિસીપ્ટ દ્વારા ચૈતર લાખ રૂપિયાની માંગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ઢીડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નીડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણા આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીખ